હેલો મિત્રો, કેમ છો? ફરીથી તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે યુટ્યુબ ચેનલ કેવી રીતે મોબાઈલથી બનાવી તમને દેખાડ્યું.
પહેલાં યુટ્યુબ ચેનલ તમારે એક બનાવવી પડશે, બનાવેલ ન હોય તો હાલશે મિત્રો. તો હાલો આપણે દેખાડ્યું કેવી રીતે બનાવી મિત્રો. તો તમારે એક ગેમ રમવી, એ એપ્લિકેશનને ડાઉનલોડ કર, એમાં વ્યૂ આવવાનું છે. યુટ્યુબમાં પણ બનાવી શકો, આપણે યુટ્યુબમાં બનાવી મિત્રો, બે માલી બનાવી શકીએ, એમ તો ત્રણ માલી બનાવી શકીએ. તો આપણું યૂટ્યુબ ઓપન કરી લઈએ મિત્રો. આપણું યૂટ્યુબ ઓપન કરી લેવી, પછી એક ફૂદરીનું આઇકન દેખાશે મિત્રોને, ક્લિક કરી નાખવાનું છે એની માટે. ફૂદરીનું હાલ ક્લિક કરી નાખવાનું મિત્રો એની માટે. પછી આપણો લોક ખોલી નાખવાનો ફોનનો, પાસપોર્ટ હોય ને એ માગશે તારે લોક આપણો, બીજો કાંઈ પાસપોર્ટ માગશે નહીં મિત્રો, લોક માગશે આપણો ખાલી. તો ફરી ઓપન કરી લેવી, નેટ કાંઈ હાલતું નહીં સરખું મિત્રો. એમાં બે બે નંબરનું ઓપ્શન આવશે હેઠે, ના દબી દેવાનું. પાછું ઓપન કરવાનું મિત્રો, ફરીથી પાછો લોક માગો મારો, નેટ સરખું નહીં હાલતું મિત્રો એટલે. તો મિત્રો આમાં હેઠે આવે ને એમાં ઓપ્શન કરવાનું સેમલ બેમાં. તમારે ના મિત્રો તમારું તમારું ચેનલનું નામ રાખવું ને એને નાખી દેવાનું, ખબર પડી ગઈ ને મિત્રો? હા, ચેનલ નામ નાખી દેવાનું. આપણે નાખી દઈએ ચેનલનું નામ, આપણે નાખી દીધું. હા મિત્રો, તમારા વરે નાખી દેવાના, આપણે તેર વરે નાખી દઈએ મિત્રો. હા, નાખી દેવાનું મિત્રો. આપણે આઈડી આગળ બની જાય મિત્રો. આમાં તમારે જે પસંદ આવે મિત્રો એ આઈડી લઈ લેવાની છે. તો ના એ મિત્રો, તો મિત્રો ના એ પણ દબી દેવાનું, તમારું નામ ને એવું નાખવાનું આવે મિત્રો. આમાં કંઈ બીજું કંઈ આવતું નહીં. ઈમેલ આઈડી બનાવી યુટ્યુબ ચેનલ જ કહેવાય મિત્રો, ઈમેલ આઈડી ન કહેવાની, યુટ્યુબ ચેનલ એક જ આવે મિત્રો, બે વસ્તુ. આપણે યુટ્યુબ ચેનલ આગળ બની જશે મિત્રો, તો આપણે દેખાડી બની ગઈ ને બની આપણે ઘડીક નેટનો પ્રોબ્લેમ આવે છે. તો મિત્રો આપણી ઈમેલ આઈડી યુટ્યુબ ચેનલ બની ગઈ છે. તો આપણે યુટ્યુબમાં જઈને જોઈ આવી કેવી રીતે બની યુટ્યુબ ચેનલનું નામ કેવી રીતે ફેરવવું, નથી ફોટો કેવી રીતે લગાવવો યુટ્યુબ ચેનલ આપણે દેખાડવી. તો મિત્રો મારી યુટ્યુબ ચેનલ બની ગઈ છે, ચેનલ આવી ગઈ છે. તમારું નામ હોય એ નાખશો મિત્રો, એટલે તમારો અક્ષર આવે, નકર અક્ષર નહીં આવે. હું તો આડું સરખું નામ નહોતું નાખું મિત્રો. પછી મિત્રોને એક પેન્સિલનું આઇકન આવશે, એની માટે ક્લિક કરી નાખવાનું. પછી તમારે નામ બદલાવવું તો બદલાવી નાખવાનું, ના ઉપર ઓકે મારી દેવાનું. આપણે કંઈ નામ બદલાવ્યું નથી મિત્રો, આપણે ફોટો તમને બદલાવીને દેખાડ્યું. તો મિત્રો ના તમારો ફોટો પાડી લેવાનો છે, ગમે એ ફોટો હશે તો હાલશે મોબાઈલમાં.
ગમે એ ફોટો હાલશે મિત્રો. તો આપણે યુટ્યુબનો ફોટો પાડેલો છે મિત્રો, તો યુટ્યુબનો ફોટો લગાવી દેવી આપણી ચેનલ માટે. તો મિત્રો, આપણી ચેનલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમારી હેઠે ઓકે મારી દેવાનું છે મિત્રો. પેન્સિલનું આઇકન આવે એની હેઠે આવશે જ ના, ઓકે મારી દો એટલે આપણી યુટ્યુબ ચેનલ બની ગઈ છે. તો મિત્રો, આપણે વિડીયો કેવી રીતે અપલોડ કરવો એ તમને દેખાડવી. તો આપણી યુટ્યુબ ચેનલ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. ફોટો પણ આવી ગયો છે આપણી યુટ્યુબ ચેનલનો, આગળ તમને દેખાડવી. તો મિત્રો, આપણે યુટ્યુબનો ફોટો મેં આવી ગયો છે. હજી એક સબસ્ક્રાઈબર ને મિત્રો, આપણે યુટ્યુબમાં વિડીયો કેવી રીતે અપલોડ કરવો? તો મિત્રો, એમાં ત્રણ ત્રણ ઓપ્શન આવશે. શોર્ટ મેકી શકશો, લાઈવ થઈ શકશો, વિડીયો અપલોડ કરી શકશો. તો એરટેલનો વિડીયો અપલોડ કરવાનો છે. શોર્ટ વિડીયો અપલોડ કરવો હોય તો હાલશે મિત્રો. તો આપણે એક મોટરનો વિડીયો લઈ લેવી. તો મિત્રો, આવી રીતે અપલોડ કરવાનો વિડીયો. તો મિત્રોને તમારું નામ લખી નાખવાનું, જે ચેનલનું નામ હોય એ લખી નાખ્યું, અહીંયા ટેગ બંધ નાખી દઈશું. તો આપણે વિડીયો અપલોડ કરી દેવી ડાયરેક્ટ. તો મિત્રો, આપણો વિડીયો અપલોડ થાય છે મિત્રો. તો વિડીયોને વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.